ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મા પીઠળ. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો સવાર સવારમાં ટાઈટ બહુ પડે છે, એટલે આપણે આ બધું પહેરી લીધું છે કમ્પ્લેટ. ને અટામન સવાર સવારમાં આજ વહેલો વ્લોગ ચાલુ કરી દીધો છે. અને અટામન ઝાકર જો બહુ આવી છે, આમાં જ નહીં દેખાતી હોય પણ આવી છે નામી ઝાકર. હવે જો અટાણ જીરું દેખાય તમને, જો ક્યારામ. અને અટામન હાલે છે વાહિંદાનું કામ, કાલે કર્યું હતું. ઉભરાયું ખાઈ લઉં એક નીંદર આવે હજી, શિયાળો હે ને.
ઘેલાને હજી નીંદર આવે ઘેલાને.
હા,
હાલો, જય શ્રી કૃષ્ણ, જય પીઠળમાં. કેમ છો? મજામાં? મજામાં જ રાખે દ્વારકાધીશ મારા તમને બધાને. તમારે બધાને આમ પૂરી કરે ને મારી કરે. આ જો વાહિંદાનું હાલે કારણ મેથી વેલો આજ બહુ ટાઈટ નથી, હું ઝાકર આવી એટલે વાંધો નથી. આપણે મિની ગાડા વિજયને ભર દેવાના હે, એને ઠેલામાં.
મિની ગાડું જો ખાંડનું ભરલ પડ્યું એ ઠલવવા જવું હે. એવું બધું હાલે છે ને. હમણાં ઝાકર આવે એટલે અટાણમાં ઘડીક વાર ટાઈટ પડે, પછી કંઈ એવી પડતી નથી. નામી તડકો તપે છે, નીંદર હજી આવે, ઉભરાયા ચાલુ છે. હા, એવું બધું છે. અને જો અટાણે તો ભેંસું ને બાપુની બદલાવ નાખી છે જાય, એટલે કંઈ કાંઈ હે નહીં, દોય બોય ગઈ નહીં, કંઈ પીડા નથી. હવે ખાલી મિની ગાડું ઠલવવા જવાનું છે હવે, એવું છે.
આમાં જોલું, આમાં જોલું,
જઈ લ્યો આ બેન જોડી, આ બે, હા બે ભેગા ખાય ભેગા પીએ,
બે જોલું. હા, ડાયું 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 તું ડાયું.
દોસ્તી દોસ્તી. હા, હું હાલે છે ને. હાલો આપણે મિની ગાડું ફાઇનનું ભરલ છે ઠલવી આવી, એટલે આગળ કામ ચાલુ થાય. હાલો તો તમે આગળ બન્યા રહેજો. વ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઈબ કરતા જાજો, પછી જ જાજો ગમે એ કામ કરવા, પછી જ આગળ વિડીયો જોજો.
હાલો, જો આપણે અત્યાર સુધી છે ને ગામમાં ગયા હતા, ગામમાં ગયા હતા આપણે આધાર કાર્ડનું ekyc કરવા. કેવાયસી જ કર્યા રાખો તમે, તમારે બધાય કરાવી લીધું છે ને, નકર પરમિટનો માલ નહીં જડ્યો. હું કરાવી આવ્યો હું જો અટાણ, બરાબર. આગળ હજી પૂગ્યો જ છું, એ મારે બાકી હતું, બાકી બધાનું થઈ ગયું હતું. એટલે જો માલ જોતો હોય તમારે તો કરાવી લેજો વેલો, ને હમણાં તારીખ વહી ગયા પછી કહેજો નહીં કે માલ જડ્યો નહીં, બરાબર. એટલે હું કરાવી આવ્યો હું, એવું બધું હાલે છે. અને જો અહીંયા બાપુ ખંભાળીએ ગયા હતા તે નવી વસ્તુ લઈ આવ્યા હે, જો એનું દેખાડું તમને. ટિફિન છે, ટિફિન ન્યૂ એડ, નવું ટિફિન લીધું છે. અને આ એક ઢાંકણું લીધું જો ફરમાનું. જો આ બે વસ્તુ લીધી છે. હવે આપણે આનું અનબોક્સિંગ કરવાનું છે. તમે આલ્યો ફોન અપડો, હું અનબોક્સિંગ કરું. કોઈને પણ આવું ટિફિન લેવું હોય બરાબર તો કોન્ટેક કરજો. જોઈએ આપણે કેવું હોય. એ લઈ લ્યો, કેમ હે ત્યારે જો સરખું જોઈ લો, ખાના વાળું નહીં, જો ઓલું જો આમ ખુલે બરોબર, જ્યારે સરખું દેખાય છે ને.
તું દેખાતા ટિફિન ના દેખાય, ટિફિન દેખ.
હા તે ટિફિન ટિફિન દેખાડો. જો જ્યારે જો ગાઈડ ખોલો, જો આવું કઈ છે. આ કેમ થાય? હા એ આ તો રોકું ખાલી આ ટિફિન હે, જોઈ લ્યો. જો આવી રીતના ટિફિન આવે, આ હાવ ખાલી, આ મૂકી દેવાનું. એટલે આ ટૂંકમાં ગરમ ને ગરમ રિયામાં ખાવાનું.
એ સુનિયાના ઓલો કોથળીમાં કાયમ પૂરણ ઢોરાય ઢોરાઈ જાય ને,
આપણે સુનિલ રિલાયન્સમાં જઈએ છે ને એના માટે આ લીધું છે. અને એ પછી આડાઅવળું થાય તો ઢોરાઈ કરી જાય. એટલે
ઓલું કાયમ ઠેલીમાં ઢોરાય ને, એટલે આ આ હે ને ઓલો ડબલામાં રહી જાય.
હા હા જો કઈ પીડાય જ નહીં, એ અંદર ને અંદર ઢોરાય જ નહીં. આમાં કેવું લાગ્યું કોમેન્ટ કરજો, આવું લેવાય કે ના લેવાય.
હા
અને કોઈને લેવું હોય તો આવું લેજો. એટલે આ આમાં ગરમ વસ્તુ રીએ અને ક્યાંય ઢોરાવા બોરાવાની કઈ પીડાઈ ના રીએ. એટલે આ એક નવી વસ્તુ લીધી છે અને આ નવી વસ્તુ લીધી છે. અને કેવાયસી કરીએ એવા અહીંયા આપણે. અને મમ્મી અત્યારે રોટલા ઘડવાનું કામકાજ ચાલુ છે. રોટલા ઘડી લીધા લાગે.
કરી કરી લીધા આપણે રોટલા.
રોટલા ઘડી લીધા? હા હા, રોટલા ઘડી લીધા હે. અને આપણે હવે શું કામ કરવાનું છે ખબર? આપણે દવા છાંટવા જવાની છે રવિ મામાની કમલેશ મામાની, પછી આપણે છાંટવાની છે. એટલે બપોરતા થઈ ગયા છે, હવે બપોર કણે અહીંયા જવું છે. આપણે જીરામાં છાંટી હતી ને આગલા વ્લોગ જોયા હોય એને ખબર હશે, આપણે જીરામાં દવા છાંટી હતી. હવે રાજમામાં છાંટી હતી તેથી બે દી અગાઉ છાંટી હતી. હવે એ બેમાં પાછો રાઉન્ડ મારવો છે અને આપણે જીરામાં રાઉન્ડ મારવો છે. એટલે પહેલાં અહીંયા છાંટી લઈ અને પછી આપણી છાંટવી, એટલે આપણી છાંટી લઈ, એટલે રૂંઢે આપણે એ કામ કરવાનું છે એવું છે. હાલો તો તમે આગળ બન્યા રહેજો, હવે અહીંયા જઈને જ મળી કાં અથવા અહીંયા મળી. હાલો ને, હાલો જો આપણે આવી ગયા અહીં દવા છાંટવા, બરાબર? રવિ મામાની ત્યાં અહીંયા દવાનું કરે છે. કેવાની દવા છાંટવાની?
રાજમાની.
રાજમાની, બરાબર. કેમ રાજમામાં શું વાંધો?
જીવાય છે, ધોરી જીવાય છે.
ધોરી જીવે, બરાબર.
પોપટી ને એવું હે જરાય વધ બહુ નથી કરતા ને.
બહુ વધ નથી કરતા. જો આ રહ્યા રાજમા,
બહુ અનુભવ નથી એનો.
અનુભવ એને નથી ને અમને નથી.
હા ભાઈ, અવાર અખતરો કર્યો હોય, હું થાય આગળ આગળ દેખતા.
જો આટલી દવા છે કંઈક, જો આ રહી
આ કંઈક આ બકાલાની ની બધી છે આ જ્વારી.
આ બકલાની દવા,
આ બકાલામાં એટલે બધેમાં ઉપયોગ આવે, કાકડી, ટમેટા, ડુંગળી બધેમાં હાલે, કંઈ પણ હોય તો.
બરોબર. હા હમ એટલે આપણે આવી ગયા અહીં, ગાડી કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ છે. આ રાજમાં આમ ચાર પાંચ ગાડી જો હોય સટાઈ જાય, પછી આપણે જો સામે જીરું એ ભૂઈમાં છાંટવાની છે. હાલો તો હાલો ગાયો ઘા મંડાઈ રહી અમે.
હાલો.
હવે આગળ જો ટ્રેક્ટર આવે છે બેરલ જોડાવી અને મંડાઈ રહી ગાયો ઘા. હાલો જો ગાયો ઘા પ્લાન ફેરવી નાખ્યો. આવી ગયા આપણે જીરામાં. ઉમાં રાજમામાં છાંટવી હતી પહેલે, પણ એ બેરલ ને બધું એ વાવલ ભૂકાન ઢગલો હે ને ત્યાં સેટ પડ્યું હે ભરલ ત્યાર. તે હવે અહીંયાથી જોડાવીને આમાં લઈ આવવું ને એવું કરવું. એટલે જો આપણા કિશનભાઈ ટ્રેક્ટર લઈને જાય છે, હવે પહેલે એમાં જ છાંટી લઈ દવા, એટલે પછી અહીંયાથી રોગું ટ્રેક્ટર અહીં લેતું આવવાનું અને ગાડીને બધું લેતું આવવાનું. અહીંયા હતા છે આપણે રવિમામાં જો જો ગયા આગળી બહ બહાટી બોલાવી દેવી. આવું કંઈક જીરું છે જો હારી મસ્તીનું થવા માંડ્યું છે જીરું. હમણાં ઠાર જાકર આવે ને એટલે તો મસ્તીનું થઈ જાય, વાંધો નહીં આવે. અહીંયા સટાઈ જાય ને તો પછી આપણે જીરામાં સાટવી છે, તો આજ તો મેળ નહીં આવે. આપણે દવા તો આવી ગઈ છે પણ આજ મેળ નહીં આવે, કાલ મેળ આવી. આજે અહીંયા સાટી લઈને તો કાલ સવારમાં સવારમાંથી અથવા રૂંઢે ત્યાં સાટી દઈએ આપણે અહીંયા, એટલે એવું હાલે છે. હાલો તો હવે અમે છે ને બહ બહાટી બોલાવી દઈ. હવે આગળ વ્લોગ બ્લોગ બનાવવો નથી, વચમાં વેરું આવીએ તો બનાવીશું, નકર હવે આપણે ઘરે જઈને મળીશું.
હાલો, આપણે પૂગી આવ્યા અહીં ફાઇનલી ઘરે. આપણે માણકી લઈને આવી ગયા અહીં, જોઈ લ્યો. ત્યાં રાજમામાં જીરામાં બેમાં સાફ કરી નાખી, દવા છાંટી દીધી છે ને આવી ગયા અહીં આપણે ઘરે. ઘરે આવ્યા તો સાંજે પડી ગઈ છે. વટાણે તો આપણું કોઈ ભેગું થાય નહીં, એટલે કાલ સવારમાંથી લેવું દવા છાંટવી જીરામાં. કાલ સવારમાંથી જ કદાચ ઝાકર કે ઠાર કે નહીં આવે તો લેવું, નકર બપા કણે છાંટ્યું. અને આપણે રાજમાં નેદવાના ઓલા હાલતા હતા આગતરા, એમાંય લગભગ ચારથી પાંચ ક્યારા રહ્યા છે, એટલે એ કાલ નેદાઈ જાય, એટલે પાછી આવી જાય ડાયરેક્ટ જીરામાં. એટલે એ રાજમાં નેદવાનું ભારી ઉકેલ દીધું, વાંધો નથી. હવે જીરામાં છે ને બહુ ખડ છે, એમાં રામણવાળું છે, એમાં રોકીએ એવું લાગે છે ને. પાછું હજી ઝીણું ઝીણું છે ને, એટલે વાર લાખીએ એવું બધું હાલે છે. ને અહીંયા જો બાપુ ખાણ ભરે છે, હવે ભીહું દોવાનો ટાઈમ થઈ ગયો છે, ખાણ ભરે છે. અને મમ્મી કંઈક એ વાંચે છે કાગળિયું. હવે હાઈન પડી ગઈ છે, એટલે ભેંસો જો ત્યારે જ છે સામું જોઈને બધું. હવે ભેંસો દોવાનો ટાઈમ થઈ ગયા છે આગળ, પછી જવાનું છે દૂધ દેવા. દૂધ દેવા મેળ આવે તો આજે આપણે જવું, થોડુંક કામ બરાબર, એટલે જવું જોઈએ. તો હાલો એવું હાલે છે. અને આપણે આવી ગયા અહીં ઘરે, અને હવે ઘડીક વાર ફાકી બાકી ખાય અને બે ઘડીક વાર વાં તો હાવ ખેંચી જ લીધી હતી, માનો ત્રણ વાગે લીધી હતી દવા છાંટવી, લગભગ પચીસ છવ્વીસ વીઘાની દવા છાંટી દીધી, ત્રણથી ચાર, ચારથી પાંચ ને સાડા પાંચ વાગ્યા સુધી. અટાણ છ વાગ્યા હે, હું ઘરે આવી ગયો હો. એટલે અઢી કલાકમાં પચીસ છવ્વીસ વીઘાની દવા છાંટી દીધી છે, એવું હાલે છે. હવે તો હવે હું છે ને માવો ખાઈ લઉં. હાલો જો અંધારું થઈ ગયું છે અને મમ્મી કંઈક ખાખા ખોરા કરે છે, હું કરતા હોય એ ધૂપ દીવા કરતા હતા, થઈ ગયા છે કમ્પ્લેટ. ભાભી અહીંયા થોડી થોડી અરબ છે તે જો લુગડાનું કરે છે.
Puspa બની ગઈ,
જો પુષ્પરાજ હાલે ને એમ થઈ ગઈ હાલત,
Puspa બની ગઈ હાવ.
Puspa બની ગયા હે.
હમણાં તમે બધા મને મિસ નથી કરતા? હું કેટલી વ્લોગમાં આવી ગઈ.
હમણાં વ્લોગમાં કેટલાય દીથી આવવાનું નથી એવું છે, તો અટાણે જો મેં કીધું જરાક લઈ લઉં તો બધાને એમ થાય કે આવે છે વ્લોગમાં.
થોડાક દી પહેલા મને બધા બહુ દાંત કાઢતા હતા કે પુષ્પી પુષ્પી, સાચું કહું પુષ્પી બની ગઈ.
પુષ્પ પુષ્પરાજ બન્યા ને તે સાચીને પુષ્પરાજની એક્ટિંગ કરવા મીના જેવા જ થઈ ગયા. એટલે હવે એ કંઈ કર સીધું થવાતું નથી, એટલે હવે એ કંઈ ધંધા કરાય નહીં આમાં હો, કંઈ એક્ટિંગ કરવાના.
હવે ઊભો સીધું થવાતું નથી. બધા પ્રાર્થના કરજો હવે હું હાજી થઈ જાઉં.
હા બધા એ દુઆ કરજો કે વહેલા હમા થઈ જાય એવું હાલે છે. અને મમ્મી અહીં રહોડામાં છે. હવે ભેંસો નથી દોવ્યું
દોવી તો છે ઘણે
તો
જો લેખો સગડી બગડી ચાલુ કરી.
સગડી રોટલા ઘડવાની ચાલુ કરી. અહીં જો અન્નપૂર્ણમાન દીવો બોઈ દીધો હે જરીએ રસોડામાં, અને હવે સબી ઓલ સગડી ચાલુ કરી દીધી છે. હવે રોટલા કરવાનું કામકાજ ચાલુ કરી દે હે.
ભીહું દોઈ લઉં ને
ભીહું દઈ લે એટલે સગડી તપી જાય, એટલે બે કામ ભેગા નીકળી જાય.
સગડી તપી જાય.
હાલો તો હવે અંધારું થઈ ગયું છે અને ભેંસોને દોવી છે. આજનો બ્લોગ અહીં પૂરો કરી દઈ. બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ કાલે સવારે નવા બ્લોગ સાથે.